તો વાત કરીએ વલસાડની, તો વલસાડમાં R&B વિભાગની બેદરકારી સામે આવી છે, જ્યાં બમ્પર બનાવ્યા વિના જ રિફ્લેક્ટર બનાવવામાં આવ્યું. રિફ્લેક્ટર ન બનાવતા અકસ્માત થયા, જ્યાં સ્પીડ બ્રેકર બનાવતા જે એક અકસ્માતની ઘટના બની છે અને જ્યાં સ્પીડ બ્રેકરની ખબર ન પડતા અકસ્માતની ઘટના બની છે. ત્યારે યુવાનના મોબાઈલમાં અકસ્માતનો જે વીડિયો સામે આવ્યો છે, ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં કેવી રીતે એક બાઇક ચાલક જે છે એ સ્પીડ બ્રેકર કે જેનો ભોગ બને છે. ઉલ્લેખનીય છે કે સ્પીડ બ્રેકર બનાવવા અનેક પ્રકારની ગાઈડલાઈનો હોય છે. ત્યારે વલસાડમાં R&B વિભાગની આ ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં બમ્પર બનાવ્યા બાદ રિફ્લેક્ટર લગાવવું ખૂબ જ જરૂરી હોય છે, પરંતુ રિફ્લેક્ટર લગાવવામાં ન આવ્યું. અને તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનના દ્રશ્યો કે જ્યાં કેવી રીતે આ બમ્પ જે છે કે જ્યાં એક બાઇક ચાલક એક બાઇક ચાલક કેવી રીતે અકસ્માતનો ભોગ બને છે. એક મહિલા જે છે બાઇક પાછળ બેઠી હતી અને એક મહિલા કે જે આ બમ્પના કારણે અકસ્માતની ઘટના બની હતી, જ્યાં મહિલાને ઈજા થઈ છે. ત્યારે આ ગંભીર બેદરકારી સામે આવી છે વલસાડના R&B વિભાગની, કે જ્યાં બમ્પ તો બનાવવામાં આવ્યો છે પરંતુ રિફ્લેક્ટર લગાવવામાં નથી આવ્યું, જ્યાં રિફ્લેક્ટર ન લગાવાતા અકસ્માતની ઘટના બની છે. ત્યારે સ્પીડ બ્રેકર બનાવવા જે રિફ્લેક્ટર લગાવવું ખૂબ જ જરૂરી હોય છે, જ્યાં સ્પીડ બ્રેકર ન જોવાતા અકસ્માત થયો હતો. યુવાનના મોબાઈલમાં હાલ તો અકસ્માતનો વીડિયો સામે આવ્યો છે.